મેલડીના પાલવ ને પકડી લીધા જેને પોતાનું જીવન મેલડી મેલડીમય બનાવી દીધું મેલડી કે ભોય પથારી તને ભૂખ્યો ફુવારું દેહની પાડી દઉં ખાલ આટલું દુઃખ દેતા મને મેલડીને નોર છોડીને તો પછી તને કરી દઉં દુનિયાના પટની માથેલડી ની ઘણી બધી વાતો છે પણ આજે જે આપણે વાત કરવી છે મેલડી કેવા કામ કરે માં મેલડી નું ભજન કોણ કરે કેવી રીતે કરે ભાવનગર શીલાનું ગા ભાવનગર જિલ્લો અને ગારીયાધાર તાલુકાના પંખીના માળા જેવા રૂપાવટી ગામની માલિકા વણકર સમાજ નો નાનો એવો મેં રહી ગયો છે છેટક છે નામ જેનું દાદા છે દેહના ના દુબળા છે પણ દિલના ના છે પોતે ખાદી વણાટ નું કામ કરે પોતાની ધર્મ પત્ની ભગવતીના નામના જાપ જમે પણ દેવા દાદા મારી મૂજ પૂરી મેલડીનું ભજન કરે રાજ મારી મુંજપરી પૂરી મેલડી ની સેવા કરે ગુગલ નો ગાંઠિયો તેલ નો દ્રશ્યો નાખી ધૂપેલી એની મારી બા ધૂપ કરી અને જમણા હાથમાં ધૂપેલીઓ લઈ અને દેવા દાદા મારી મૂંજ ભરી મેરડી સામે ઉભા રહી જાય મારી મૂંઝપુરી મેંદડી જેને વચને વાતો થયો પણ આવી રીતે માં મેલડી નું ભજન કરતા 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 જેની પચાસ પંચાવન વર્ષની જેની ઉંમર થઈ ગઈ છે જેના ખોળે શેર માટે મારી મેલડી ખોટું હતી છતાય રાજનીતિમાં મેહનતી નું ભજન કરે છે આમ કરતા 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 આહો મહિનાની નવરાત્રી આવે છે નવરાત્રી નો એક દી બે દી ત્રણ દી ચાર દી પાંચ દી થઈ ગયા છે

પાંચમા નોરતાની મેઘલી અંધારી રાત મળી ગઈ રાત વીતી દિવસ ઉજો છઠ્ઠા નોરતે તે દિયા વાહન વ્યવહાર નતો સાહેબ ખંભે ધોયેલું પન્યું નાખી હાથમાં ઠેલી લઈ અને ગારિયા ધારનો માર્ગ લીધો રૂપાવટી ની માલમાંથી નીકળ્યા ગારિયા ધારની માલમાં ગયા પણ માતાજી ના નર નિવેદ લેતા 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 સંધ્યા ગાળું થઈ ગયું છે પણ પોતે મનની માલમાં ઓર તો કરે છે ત્રિલોકના નાથ મારી મુજબ જો મને એકાદો દીકરો આવ્યો હોત ને મારું ગઢ પણ પાડે જ નહીં કરે અને મારી મેલડી ના નિવેદ મારે સિમાડા ની માથે ગયા ક્યાં દસ અગિયાર નો અગિયાર વાગ્યા નો સમય બોલ્યો છે ક્યારેક ક્યારેક ની માર કોઈ શિયાળ બોલે એનો અવાજ આવે પણ બાપા ને તો જેને મારી મૂંજ ભરી મેલડી વચને વાધુ કરતી તુહીમાં મેલડી તુહીમાં મેલડી તુહીમાં મેલડી કરતા કરતા દેવા દાદા ડગલા ફરે દાદા ના કાને કોઈ બાળક રોતું હોય એવો અવાજ આવ્યો એટલે એ અવાજ ની દિશા એ દેવા દાદા એ ડગલા માંડ્યા પણ જઈને થોરની ની જોવે ને ને નાનું એવું બાળક આજના હાડા અગિયાર બાર ના સમયે ઉવા રોવે છે એક એકદા એ કોણ નિર્દયતા વાળી માં છે કે આવા બાળકને વગડામાં રેઠું મેં ગઈ એક આથે બાળક ને તેડી ઊંચું કર્યું ને બાળકને ને દાદા એ દેવા દાદા એ ચેડીને ઊંચું કર્યું ત્યાં બાળકના પગ લાંબા થયા ધરતી માંથી ટામાં મીટ્યા એટલે દાદા એ પાછું ફળતું મેકી દીધું ત્યાં તો વિકરાળ રૂપ લઈ ખાડ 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 દાંત કાઢી અને ભૂત સામે ભૂર્યો એટલે દેવા દાદા કીધું ભાઈ તું તારા માર્ગે લઈ જા મને મારા માર્ગે યુદ્ધ કરવું દેવા દાદા કરાય એ જ ભાઈ રવા દે તું તારા માર્ગે લઈ જા નહીં રાતના બાર વાગે ગારિયા ધારના સિમાડા માથે વેરણ વગડાની માલબા દાદા દેવાએ અને ઓલા ભૂત બે યુથ માંગ્યો કેવા દાદા મનમાં વિચાર કરે મારી મુજબ ભૂત બે હાથ જોડી ઢીસણ વાળી અને દેવા દાદાને વશ થઈ ગયો દાદા મને મારો ચોટલો આપી દો કે એમ તને છોટલો ન મળે તો કીધું મારે દીકરો નથી તું મારો દીકરો બની અને હું હારે ત્યારે ભૂતે એટલું કીધું દાદા રવા નહીં તું હમણાં મને કહેતો ને કે લેતા જાઓ લેતા જાઓ હાલ મારો ધન લઈ જાઓ

મને કોઈ તમારા ઘરના ના સભ્ય જયારે ભૂત કહે છે ને તો પછી હું બાર મહિના નહીં રહું મને કોઈ ભૂત કે છે તો હું તરત નીકળી જાય કે વાંધો નહીં નીકળી જાય નાના બાળક નું રૂપ લઈ દાદા હલી નીકળ્યા નાના બાળક નું લઈ રૂપ લઈ અને મોર દાદા નો વાહ્યા ભૂતડો ક્યાંય રૂપા વટી ની માલ દી ઉગ્યો ત્યાં પોકી ગયા દાદા ના ઘરે પોતાના ધર્મપતિ ની જગ્યા એને જોયું આ કોણ કે આપણો દીકરો છે હું એને કામ કરવા લાવ્યો છું તું સીધી સી ધોડી ધોડી કામ કરશે ઓલે માધી દીકરો નતો એટલે માધી રાજી થઈ ગયા કોઈ વાંધો નહીં

પાડોશી પાડોશી અને ગામના માણસો અને સારું વર્તમાન કરે જે સિંધે થોડી થોડી કામ કરે આમ કરતા કરતા સાત આઠ નવ દસ અગિયાર અને બારમો મહિનો બે બારમો મહિનો બે દેવા દાદા મનમાં વિચાર કરે બાર બાર મહિના એને મને દીકરા ઘોડે કામ કરીને આપ્યું છે લાવીને આઠમ ના મારી માતા ના નિવેદ કરું ધારે આને કઈક નિવેદ આપું એ રાજી થાય દાદા એ કામ સિંધી હું આવું તો આટલી પસેડી વણી નાખ કે કોઈ વાંધો નહી દાદા પછી નવરાત્રીના દિવસો બે ગયા એટલે એના ઈ ગારિયા ધાર ની નિવેદ લેવા માટે ગયા અને આ બાજુ ભૂતડા એમ થઈ ગયું કે મને કોઈ ભૂત કેતો નથી મને દીકરા તરીકે માને છે પણ મારે અહીંથી નીકળવું કેમ એટલે પસેડી વણતો જે દોરાના ત્રાકડા લાંબા કરેલા હોય ત્રાકડો એને તોડી વણતા વણતા જાય ઘરેથી જે ડોસી માતા રોટલા કરતા એને ભૂતલે કીધું માં મા તૂટી ગયો લાવો ને તાર હાથી લાવો હાથમાં રોટલો એટલે માજી ઉભા નો થયા પછી આને બેઠા બેઠા હાથ ને લાંબા કર્યા આઠક ફૂટ અને ડોસી માં રોટલો ઘડતા ઘડતા તાવડી માં રોટલો નાખીને આવીને આમ જોયું આઠ ફૂટ જેના હાથ લાંબા અને ડોસી માંથી એટલું બના ગયું અરે મારા બાપ આ તો કોઈ ભૂતડો છે

મારા દાદાએ મારો છોટલો કાપી લીધો ને તેથી દાદા એ બંધાણો તો બાર મહિના રહે સારું લાગે તો પછી રહે પણ જો કોઈ મને તમારો સભ્ય મને ભૂતડો કે છે તો રહીશ નહીં મારી આજ તમે મને ભૂતડો કીધો ને મારા દાદા ગયા છે ગારી આધાર આવે તેને કહેજો કે ગયો બેય મા દીકરો આટલી વાત કરે ત્યાં દેવા દાદા આવી ગયા દેવા દાદા કાનો કાની વાત સાંભળી ગયા બસ વાત તારો ચાવું છે આ દાદા મારો સમય પૂરો થઈ ગયો મારે જાવ દેવા દાદા એ ભૂતડાના ખંભે હાથ મેગીને કીધું તને મેં દીકરા તરીકે રાખ્યો તે મને અમને બે ને માવતર તરીકે હાથ મેં ખૂબ મારું કામ કર્યું મારા મનમાં એક ઓરતો તો કે આઠ દિવસે મારી મુજબરી મેલરી ના નિવેદ કરું ને હારે તને જમાડી રાજી કરું તું આજ વહી જા પણ તે ભૂત એટલું કીધું દાદા આપણા બે કળિયુગમાં અમારી ઇતિહાસના ચોપડે આપણા બે ની યાદી ભૂતડા શું કરશું દાદા સાંભળો આજથી તમારા અને તમારા ભાસ્ક કરા પરિવારને હું વધે બતાવું છું ભાસ કરા પરિવાર ની કોઈ દી ભૂતનો વળગાડ નહીં થાય

સાહેબ આટલું કઈ અને દાદાજી એના ભાગના નિવેદ લાવ્યા એને હાથ પાઈપા નિવેદ ખોમા લઈને દ્રશ્ય બની ગયો પણ વાત ની હવે મજા વાત કરતા વાર લાગે પણ માં મુંજ ભરી મેંદી ની દેવા દાદા ભદ્ર કરે ભક્તિ કરતા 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 એક દિલ્હી માલમાંથી

એક મોમેડિયન ને પોતાના હાથો કેતા ઘોડા ની ઉપર થી નીચે ઉતારી માથે બાપા એ પ્રાણ માંડી અને બાકા જીક બાકા જીક બાકા જીક બાકા જીક પણ દરિયા જેવડી ઓરંગ બાદશાહ ફોજ દાદા ને એમ થઈ ગયું કે આટલા બધા ને હું જીતી નઈ શકું ત્યારે એને તલવાર વાળો હાથ આ મોજો કરી અને એટલું કીધું કે આવજે મારા ભૂતડા આવજે મારા ભૂતડા કાયબો કપાય ને કાળા ઘોડાની માથે અસવાર જેને કાળા બખ્તર પહેર્યું છે અને હાથની ની બે હાથ તલવાર આવી અને દાદા ના ઘોડા પાય ઘોડા ને ચડાવી એટલું કીધું કા દાદા દાદા મુજાતા નહીં હવે હું આવી ગયો છું સાહેબ ઈ ભૂત લાય બે હાથે જે તલવાર હાકી ઓરંગઝેબ બાદશાહની ની ફોજ હતી કેટલા મારી નાખ્યા કેટલા પડ્યા કેટલા ભાગી ગયા ગાયુ ના ધણ ને વાળી ને ગોવાળો ને હોબી દીધું પણ ગામના સીમાડે ઊભા ઉભા દેવા દાદા મનમાં વિચાર કરે મારી મેલડી પાસે રજા લીધી હતી મારી મેલડી મને રજા નથી આપી છતાંય હું આવ્યો તો હવે મારાથી ગામમાં જવાય નહીં દાદા એમાં મારી મુંજપુરી મેલડીને પોકાર કર્યો અને માં ધરતીને પોકાર કર્યો ધરતી ફાટી અને દેવા દાદાએ જીવતા સમાધિ ગામના સીમાડે લીધી ત્યારે ભૂતડાને સેલીવાર એટલું બધું ગાય ભૂતડા હવે હું જાઉં છું ત્યારે ભૂતડે એટલું કીધું મેં તને બાપ માન્યો તો જ્યાં મારો બાપ હોય ને દીકરો હોય એ પગની ની મશરખ મારી ધરતી ફાટી તેમાં દાદાની હારો હારી કામના સીમાડે ફૂત પણ થા અને રૂપાવટી આ બેય ગામના સીમાડાની માથે ભાસ્કરા પરિવારના દેવા દાદાએ જીવતા સમાધિ લીધી ભૂતલાએ સમાધિ લીધી આજ બેયના મંદિર છે ભાસ્કરા પરિવારની વસ્તી આ બંનેને માને છે પૂજે છે પણ જે ભક્તિ જે પ્રતાપ છે એ મારી મુંજ પરી મેલેડીનો છે અને જેને જેને દુનિયાની માલિમા મેલડીનું ભજન કર્યું ને એને મેલડીએ કોઈ દી તે મરવા નથી દીધા ત્યારે એ મેલડી